આજના સમયમાં પૈસાની તંગી કોને નથી હોતી? વધુ પૈસા અથવા ઓછા પૈસા કમાનાર દરેકના ખિસ્સા અત્યારે ખેંચમાં છે અને જ્યારે આર્થિક તંગી પડે ત્યારે વધારે મહેનત કરીને પૈસા કેવી રીતે વધારે કમાઈ શકીએ એ વિચારવાનું હોય છે, નહીં કે જીવન ટૂંકાવવાનું. પરંતુ એક પરિવારે આવું જ પગલું ભર્યું છે.
તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ, સમય સવારના દસ કલાક, સ્થળ સોળ સુંબા ગામ, વલસાડ. વલસાડ જિલ્લાના સોળ સુંબા ગામના કૃષ્ણનગરમાં નીલકંઠ એપાર્ટમેન્ટ આવેલો છે. એપાર્ટમેન્ટના ત્રીજા માળે ત્રણસો ચાર નંબરના ફ્લેટનો દરવાજો અંદરથી બંધ હતો. પાડોશી અનેકવાર દરવાજો ખખડાવ્યો પણ કોઈએ ખોલ્યો નહીં. કંઈક અઘટિત થયું હોવાની શંકા જતા પાડોશીઓએ દરવાજો તોડી નાખ્યો અને અંદર જોયું તો ચોંકી ગયા, કારણ કે પરિવારનો મોભી અઠ્યાવીસ વર્ષીય શિવમ વિશ્વકર્મા ગળે ફાંસો લગાવેલી હાલતમાં લટકી રહ્યો હતો. તેની પત્ની આરતી અને બે વર્ષીય દીકરો બેડ પર મૃત હાલતમાં પડેલા હતા. આ જોઈ પાડોશીઓએ તાત્કાલિક ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો.
हम लोगों ने दस बजे उनका दरवाज़ा नॉक किया। बहुत देर तक नॉक करने के बाद जब हमको रिस्पांस नहीं मिला, हम लोग ने मोबाइल भी चलाया लेकिन मोबाइल का भी जवाब नहीं मिला, तो फिर हम लोग एकदम घबरा गए। फिर हमने कहा कि बिल्डर से कॉल करो और पुलिस स्टेशन में मतलब ये कीजिए, आप इन्फॉर्म कीजिए। तो फिर उतनी थोड़ी देर के बाद में जब बिल्डर आए, बिल्डर आने से पहले ही हम लोगों ने जब वो इन्फॉर्म करने के बाद फिर हमसे नहीं रहा गया, तो फिर हम लोगों ने दरवाज़ा तोड़ दिया। दरवाज़ा तोड़ने के बाद जब हमने सामने ही देखा तो शिवम की लाश लटक रही थी और उनकी मिसेज और बच्चा खटिए पे सो रहे थे। इतना ही बस हमने देखा तो हम थोड़ा डर, डर गए।
Valsad ના ઉમરગામમાં હૃદયદ્રાવક ઘટના, બબ્બે હત્યા અને આત્મહત્યાથી ચકચાર. પત્ની બાળકની હત્યા બાદ પતિનો આપઘાત. બનાવની જાણ થતાં જ ઉમરગામ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસની સાથે એફએસએલની ટીમ પણ આવી હતી. પોલીસે સૌથી પહેલા શિવમની લાશને નીચે ઉતારી હતી. આરતી અને બે વર્ષના બાળકની લાશ તો પલંગ પર જ પડી હતી. પોલીસ અને ફોરેન્સિકની ટીમે ઘરમાંથી નાના મોટા તમામ પુરાવાઓ લીધા. ત્યારબાદ ત્રણેયની લાશને પીએમ માટે મોકલી હતી. શિવમના પાડોશીઓ અને મિત્રોના નિવેદન લેવામાં આવ્યા હતા.
ઝાંસીનું મૂળ ઝાંસી રહેતું પરિવાર જે છે, ત્રણ સભ્યો, પુરુષ, મહિલા અને એનું બે અઢી વર્ષનું બાળક જે છે એ આજરોજ એમના ગળે ફાંસો ખાધેલા હાલતમાં મૃત્યુ પામેલ હતા. જે બાબતની પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક એફએસએલ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચેલ છે. આ બાબતે આજુબાજુના લોકોની, સ્થાનિક લોકોની પણ પૂછપરછ ચાલી રહેલ છે. ત્રણ વ્યક્તિ મરણ ગયેલ છે, જેમાં એક પુરુષ જે છે એ શિવમ વિશ્વકર્મા નામે, એમના પત્ની આરતી અને એક બાળક જે છે એ મરણ ગયેલ છે. પ્રાઇમા ફેસી ગળે ફાંસો ખાધી હાલતમાં એ લોકોનું મૃત્યુ થયેલું છે. તેમ છતાં અત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં એમના ઇન્ક્વેસ્ટ પંચનામાની એ બધી કાર્યવાહી હાલ ચાલુમાં છે. એમણે કંઈ ફોરેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને એ સંબંધી એમને કંઈ ડિપ્રેશનમાં હતા એવી પ્રાથમિક માહિતી છે. તેમ છતાં આ બાબતે આગળની ઉપરની કાર્યવાહી થશે એટલે એક્ઝેક્ટ કારણ મરણનું ખબર પડી જશે.
નીલકંઠ એપાર્ટમેન્ટમાં રહેતો વિશ્વકર્મા પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો છે. પાડોશીઓના કહેવા મુજબ શિવમ ઉમરગામની એક કંપનીમાં કામ કરતો હતો. શિવમ અને તેના પરિવારનો પાડોશીઓ સાથે ખૂબ જ સારો મનમેળ હતો. મિત્રનું કહેવું માનીએ તો શિવમે ફોરેક્સ સાઇટ પર મોટું રોકાણ કર્યું હતું. તેના કારણે છેલ્લા કેટલાક દિવસથી તે ટેન્શનમાં રહેતો હતો. રોકાણ બાદ રૂપિયા ફસાઈ ગયા હોવાથી આર્થિક સંકળામણ વધી હશે તેની ચિંતામાં પત્ની અને પુત્રને ઝેરી દવા પીવડાવી ત્યારબાદ ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી લીધી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સિવાય એપાર્ટમેન્ટમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે. પરિવારના આપઘાતનું સાચું કારણ જાણવા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
મારો ખાસ મિત્ર છે, મને મોટો ભાઈ માને છે.
અ, શું લાગે, શું કારણ હોઈ શકે?
કારણ તો કદાચ ટ્રેડિંગનું હોઈ શકે. એનું ટ્રેડિંગનું કંઈક એફએક્સ બુલિયનમાં કંઈ ટ્રેડિંગ કરતો હતો, એમાં કંઈક પૈસા ફસાઈ ગયા એવું કંઈ લાગે છે મને કે.
આ પરિવાર અહીંયા ક્યાંથી રહેતો હતો અને કોણ કોણ હતું?
અહીંયા તો એક વર્ષથી રહે છે.
કોણ કોણ રહેતું હતું એમાં?
એ ત્રણ જ જણા રહે છે, વાઈફ, હસબન્ડ અને છોકરું રહે છે.
ને ક્યાંના છે આ લોકો?
એ લોકો ઝાંસીના છે.
મોટાભાગના કિસ્સાઓમાં પરિવારના સામૂહિક આપઘાતનું કારણ આર્થિક સંકળામણ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે ઉમરગામની આ ઘટના પાછળ આર્થિક સંકળામણ કારણ હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. જો કે સાચું કારણ તો પોલીસની તપાસ બાદ જ બહાર આવશે. Priyank Patel, Gujarat first, Valsad.